Good morning, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર. આજે એક મહેમાન આવવાના છે, લગભગ સરપ્રાઈઝ, નામ નથી લેવાનું, આજે એક મહેમાન આવવાના છે. જોઈએ કોણ મહેમાન આવે.
વાસી લાપાઈ છે મુજે વહી વહી.
તો આજથી અમે અમારા ધંધાનું મુહૂર્ત કરવા આવ્યા છીએ સ્કૂલનું. જો અંદર બધા માણસો કામ બામ કરવા માંડ્યા છે, અમે બહાર બેઠા છીએ. ભાઈ તમારે સાફ સફાઈ બધું થઈ જાય, વાળી ચોળી નાખે, ધોઈ નાખે, પછી આપણે અંદર જવાનું છે.
ને ઓલા ઝાડવા કાપે એક ભાઈ,
ઓલો જો ઓલો ભાઈ ઝાડવા કાપે છે અત્યારે, એને પેલા ઝાડવા કાપવાનું આપ્યું છે.
આપણા છોકરા ચોપડા લઈને આવે.
છોકરાઓને ચોપડાનું દાન ચાલે છે,
દાન કાંઈ નહીં, ઉપર થોડા દે છે.
ફી લઈને દે છે, કહેવાનું તો એમ જ હોય ને. અને અમે બેઠા છીએ. લાલ બાપાનો કલર ઉડી ગયો છે અને કલર કરાવવાનો છે ફરીથી.
એટલે ઓલું ક્યાંક ગોઈ જ ને ઓલા ખબર આવે આવો કલર વાળો દોરે ઓલું આશા
હા, હમણાં અમારામાં આવ્યું હતું, તો મેં કઈ સેવ નહોતું. એની કદાચ કામ કરીને આપણે લાલ બાપાનું છે ને ઓલું મૂકવી, ઓલું બની જાય આખું.
ખાલી ઓલું ફોટા ટાઈપ આવે જ ને.
એ ના મૂકી ગયા. હે
તો હું નહોતો તો ન પહોંચી ગયો.
કે ફોન આવ્યો તો મેં જ લઈ આવ્યો ઓલાને. કેમ બીક ન લાગી? તો આજે અમારે અમારા YouTube Subscribers એવા પંજાબના સુરજીત પાજી, સુરજીત પાજીએ આ દિવાળીનું ટિફિન બોક્સ મોકલ્યું છે અને મારી પાસે ટિફિન બોક્સ આવી ગયું છે. તો વારે ત્યાં ટિફિન બોક્સ ખોલશે અને જોઈ કેવું સુરજીત પાજીએ મોકલ્યું છે. હાલો લે આજે ખોલ.
આ ટિફિન બોક્સ સબસ્ક્રાઈબ કરે એણે કોણે મોકલ્યું છે?
ઓલા સુરજીત પાજીએ નથી પંજાબી,
હા, એ મોકલ્યું છે ને, તો એ એમ કીધું છે કે છે ને આમાં એક ચિઠ્ઠી હતી, એમ બોલ્યા કીધું છે એમાં કે ભાભી તમે છે ને આ અભીને રોજ ટિફિન ભરી અને છે ને સવારમાં હાલતીનો કરી દેજો,
અમારે જમવાનું છે અમારી કંપનીમાં,
ભલે હોય જમવાનું, તો આ ટિફિન ભરતા આવજો ત્યાંથી, બરાબર?
સ્કૂલમાં. તો સુરજીત પાજીને ટિફિન ભેજા હે.
દેખો, અરે વાહ, મસ્ત છે અભી. આમ જો ડબ્બા ઓમ ઓમે ડબ્બા પેક, નકર ઘણામાં કેવું આવે ખબર, આમ જ હોય.
આ દાળ ને જોડાઈ જાય,
હા, અને આ તો પેક છે જો.
ડબ્બે કે અંદર ડબ્બા.
હેતલ ભાભીનો ફોન આવ્યો છે, હું કે છે?
ઓકે, ટિફિન પ્રોગ્રામ ઉભો રહ્યો.
હલો, હા,
એમેઝોનમાં જો એમાં છે.
એ હા જોઈ લો,
દેશી ચૂલ્હા લાઈક વિલેજ.
એ હા જોઈ લો, હાલો.
લાકડા મળે હાલે.
લાકડા મળે છે ફ્રીમાં છે લાકડા?
હવે ઈ ખબર નહીં, આમાં ટાંકી હળગતા હતા.
તે સારું તો હાલો.
હા.
હા તે
બોલો, એ ટિફિનનું અનબોક્સિંગ હાલતું હતું ને વચ્ચે ફોન આગળ ફોનનો વાત કરવા માંડી. આવું છે બધું.
Thank you Surjit भैया, आपने हमारे लिए टिफिन भेजवाया, हमें बहुत अच्छा लगा। और मैं ये आपके भैया को दूंगी सब्जी और रोटी बनाकर, और इसमें और क्या डालूंगी और मसाला
ये मेरे को टिफिन विफिन लेके नहीं जाना कहीं पे, स्कूल मैं नहीं आऊँगा स्कूल में टिफिन लेके। हाँ
स्कूल पे दूंगी। और आप वो हर बार टिफिन खोलेंगे और आपकी याद आएंगी उसको, इसलिए।
બસ સાદિયા બસ, તો રહેવા દો. આપણે આ ટિફિનનું અનબોક્સિંગ રહેવા દો, કંઈક બીજું કંઈક કરવી, ધંધીનામાં ધ્યાન દે. બાકી આ તો કાલ ટિફિન ભેગી નો મને કરી દે.
और कोई बात नहीं, आप पंजाब जा रहे हो तो हम भी कभी आएंगे। લઈ જાઓ મને પંજાબ.
હા, હું એકલો જાય.
એકલો નહીં, હા હું પણ આવીશ એની હારે. તમે ગુજરાતી સમજતા હોય તો ભલે, ન સમજતા હોય તો મેં ભી ઉસકે સાથ આઉંગી.
સારું હાલો ભાઈ, ધંધીનામાં ધ્યાન દો. એસી બંધ કરીને બે જાય ભાઈ. બનાવવા ત્યાં
શાક બનાવ્યું છે પનીર પાલક,
પાલક પાલક કાલું શાક હોય તો
પનીર પાલક.
બોલો, હું કયો
પાલકનું શાક વહી ગયું ને
પણ તમારે તો બપોરના કઢી ખીચડી જ ખાવાનું. તમે શું કીધું હતું મને? કઢી ખીચડી હું ખાઈશ બપોરના.
ભાઈ, અને ત્રીજી રોટલી ખાધી, હે ત્રણ રોટલી ખાધી ને એ એમ કીધું ઓલું ભવ્ય પાલક પાલકનું શાક હતું ને કાલે ઈ છે. હું તો ઊભો થઈ ગયો, મેં કીધું માન ખાવું.
એવું છે યાર ત્યાં.
હા,
હવે આ સ્કૂલ શરૂ થઈ ગઈ ને મારો પ્રોબ્લેમ શરૂ થઈ જાય.
હમ
સાંજે સાત વાગે હોઈ જવાનો,
શેડ્યુલ બનાવી દે તમને, એ પ્રમાણે તમારે હાલવાનું, બરાબર?
એટલે ઊંઘ આવે તો સીડી ઉપર હાલવાનું.
હમ
પહાડ મેં જાય તારું સીડીયું. એટલે હું કહું સાંભળ, હમણાં એક મહેમાન આવે છે, મારો સવારનો ફોન આવી ગયો તો કલાકમાં આવશે. ટાર્ગેટ મારો કોણ હોય છે?
મારે એક ફોન આવી ગયો છે કે મારે મહેમાનને કાલ તમારે આવશે ને મારે આવશે. તમે ટાર્ગેટ મારો કોણ હશે?
બે ને એક જ નથી ને. તાર મહેમાન ફોર વ્હીલ લઈને આવે છે?
ના, મારો ટુ લઈને આવે છે.
ઓકે, તને ખબર છે કોણ આવવાનું?
નહીં, મારે બે બનાવવાનો મારો ભાઈ શ્લોક.
કોણ કોણ તારો ભાઈ?
બોલવા નથી ડોહું.
બધાને મહેમાન આવતા લાગ્યા.
હવે મહેમાન આવે છે.
એ દાદુને આવે છે.
દાદુ દાદુ મહેમાન આવીને તો ગયા, ઓલા ભાણા ભાઈ આવ્યા હતા આજે.
દાદુ મહેમાન આવે છે? અમાર ઘરે તો મહેમાન આવે, તમારે આવે છે?
અમારા મહેમાન બિચારા વિખાઈ ગયા બધે.
કેમ?
હા, જે કે આમ મરી ગયા, એના હાહુ ગુજરી ગયા.
બોલ, મેં દીધું મેં દીધું
મહેમાન આવીને બેસી ગયો તો આ બીજા મહેમાન આવી ગયા.
બરોબર છે.
છે
સરપ્રાઈઝ છે બેઠેલા મને ન બતાવતી હું ક્યાં હું છું.
તો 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 તમને પહેલા તારી સરપ્રાઈઝ ખોલીને અમે જોઈ. હું સરપ્રાઈઝ તારા ઠેલામાં છે.
સરપ્રાઈઝ ના રૂપિયા થાય પાંચ.
કેમ ઠંડી છે આવી ઉપર? જેકેટ વેકેટ બેઠો.
ઠંડી છે ને, પણ ઓલો ભરૂચ નો પુલ આવ્યો ત્યાં ટાઈટ મળી આવે, ત્યાં પછી પછી ગરમી મળી જવા પાછી બે.
હવે ધવલ તમારી વાંહે જ હતો.
કોણ
ઓલો ધવલ ટેટુ વાળો દોસ્ત તમારો, એ હમણાં ગાડી આવશે એની છે.
બધા વાહે ટ્રાફિક કેટલું થાય કોસંબા વાહે, શું કહેવાય?
એ આરાધ્યા, તારો ભાઈ આવ્યો, આરતી થાળી કાઢ. તારો ભાઈ આવ્યો આજે, તારો ભાઈ સુંદર આવ્યો.
મારા ભાઈને આરતી નથી ઉતારવાની જરૂર. મારો ભાઈ બિચારો હમણાં આવીને સીધો ખાઈને હુઈ જ જાય, એ કોઈને કઈ મળે.
હે છે.
આ કોણ છે? ઘૂમટો કાઢીને બેઠી એ કોણ છે અભી?
આ ઓલી કવિતા એમ નો હરખું પગે લાગ લે.
બસ હવે
એ હવે આવી છે, હજે કોઈક બીજીને ઉપાડી એવો છે.
જગત જનની
જગત.
ખબર છે તમારો બાપો જગ્ગુ, જગ્ગુ નામ લે જગત જનની માંથી
લાઈટ બંધ કરો બાથરૂમમાં.
મને મને ફોન કરીને હું કે હવે અત્યારે આવતા નથી, મને હાર અને બહુ ફોન આવે ને ત્યાં વહી જાય છે.
નહીં
અમને રંધાઈ ગયું પણ કે હું ગાડી વાળે તો સારું, બીજું હું
નીકળો હા કે નીકળો બોલ
બીજું સારું તો બીજું હું વૈયા જાવ તમે. અમે તાણ કેટલી કરવાની પછી
એટલે હું એમ કે અહીંથી તું લેતો જા પેલા ઘેરે આવ ડોક્ટર જાય અહીંથી.
વહી કેટલીક તો તાણ કરવાની, તો જાવું છે જવા દેવાના. આવો
ઓલા છે, તમને ખબર?
આવો આવો, કેમ એટલું મોડું થયું?
ઉપરથી જોવો જ તો તારા ખ્યાલ, હું આગળ ને વાહન કરતો હતો
સામે જ મૂકી દઈ તો નહીં, આ મૂકી દઈ.
તો ધોવાનું બાકી જો ઘર.
કાંઈ વાંધો નહીં, તારે બીજી વાર ધોઈ નાખજો. હે, પોલીસ કરવાનું બાકી છે.
હમણાં અત્યારે લાગી જ જાય પછી.
ધોઈ નાખ્યું, પોલીસ કર.
કેટલા માણસ હસવાઈ ગયા, એક અહીંયા, બે અહીંયા, અહીંયા બે અને અહીંયા બે.
રૂમ ઠંડો થાય ને પછી એસી ની કોઈ જરૂર ન હોય, પંખો હોય તો હાલ. એ લોકો થાકી ગયા છે, એને ખબર નહીં પડે.
માથું ભટકાણું.
બે
હો અવાજ નો આવ્યો? તારે ઘડિયાળ બડિયાળ કાઢવાની નથી ભાઈ? કે નીંદરમાં ટાઈમ જોવો પડશે કેટલા વાગ્યા?
ભાગવાનું હોય ગાય ગાય.
અરે એ નહીં, ઘડિયાળ નથી કાઢવાની એનું કહું.
ઘડિયાળ ને ક્યાં કાઢું પણ ભલે ને પડી ટેબલ છે.
હું કીધું તારી બાજુ ક્યાં કાઢવી ગયો છે ક્યાં?
તારી બાથરૂમમાં વયા જાઓ.